આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને બધા? જો અહીંયા game આપી છે, આ બાજુ અક્ષર લખ્યા છે, સામે અક્ષર લખ્યા છે. તમારે સરખા સરખા અક્ષર જોડવાના છે અને game રખવાની છે. જેમ બને એમ સ્પીડથી જોડવાના. ચાલો તો જાહ્નવીબેન, તમે આવો તો. ચાલો, તમે સરખા જે તમને અક્ષર લાગે એ ફટાફટ જોડવાના છે. સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. સરસ મજાના તમે સાચી રીતે જોડ્યા છે. ચાલો, એમના માટે બધા તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, બેસી જાઓ. ચાલો હસ્તીબેન આવો. એમણે શું કર્યું મને કયો. કયો અક્ષર કોની હારે હું જોડ્યું એ મને કયો. વ હારે વ જોડો, વેરી ગુડ. ર હારે ર જોડો, શાબાશ. હા, સરસ. દ, સરસ, રેડી, વેરી ગુડ, શાબાશ. ચાલો હસ્તીબેન માટે પણ તાલી પાડી દો. શાબાશ, ખૂબ સરસ.